Ankleshwar તરફ નર્મદા નદીની કિનારે પાંચ યુવાનો નદી કિનારે ધીંગા મસ્તી કરીને સેલ્ફી લેતા હતા. તે દરમિયાન નદીમાં ભરતીનું પાણી ફરી વળતા પાંચેય યુવાનો પાણીમાં ફસાયા હતા, જેમને સ્થાનિક નાવિકોએ બચાવ્યા હતા. Ankleshwar તરફ નર્મદા નદીના કિનારે પાંચ જેટલા યુવાનોને સેલ્ફી અને ઢીંગા મસ્તી કરવી ભારે પડી હતી. અચાનક જ નર્મદા નદીમાં ભરતીના પાણી ફરી વળતા પાંચ જેટલા યુવાનો ફસાયા હતા. Ankleshwar ને ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવવાના કિસ્સા યથાવત છે, ત્યારે કેટલાક યુવાનો જોખમી સેલ્ફી અને ઢીંગા મસ્તીના બનાવો સામે આવ્યા છે. રવિવારની સાંજ હોય જેમાં કેટલાક યુવાનો નર્મદા નદીના કિનારે Ankleshwar તરફ પહોંચ્યા હતા, જ્યાં લાગેલી બોટમાં તેઓ સેલ્ફી અને ઢીંગા મસ્તી કરી રહ્યા હતા. જો કે ભરતીના પાણી આવતા બોટ પાણી વચ્ચે ફસાઈ હતી અને યુવાનોના જીવ પડીકે બંધાયા હતા. અંગેની જાણ થતાં જ સ્થાનિક સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકી તથા અન્ય નાવિકોને જાણ થતાં તેઓ પહોંચ્યા હતા. નાવિકોએ નર્મદા નદીમાં નાવડી સાથે પાંચ જેટલા યુવાનોને બહાર કાઢ્યા હતા, તેમનો જીવ બચાવ્યો હતા. અંગે સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીએ જણાવ્યું હતું કે નર્મદા નદીના ગોલ્ડન બ્રિજના Ankleshwar તરફ રવિવારે રજાના દિવસોમાં મોટી સંખ્યામાં પર્યટકો ઉમટે છે, છતાં તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવતી નથી. ત્યારે મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ તેવો પ્રશ્ન ઉઠી રહ્યો છે.